આમોદ તાલુકાના તનછા ખાતે અશ્વપ્રેમીઓએ જોરદાર આયોજન કર્યું. ત્રીસ ગામના અશ્વપ્રેમીઓ એ અશ્વ દોડ માટે હાજર રહ્યા, નવી પ્રણાલીનો પ્રારંભ કર્યો. આમોદ તાલુકાના તનછા ખાતે યોજાયું એ જોરદાર અશ્વનું પ્રદર્શન.
આ દોડતા અશ્વ અને ઉડતી ધૂળની ડમરીઓ જોઈને તમને કદાચ એમ લાગતું હોય કે આ કદાચ શોલે ફિલ્મના ગબ્બર સિંહના ડાકુઓના દ્રશ્યો હશે, પરંતુ આ દોડતા અશ્વો અને ઉડતી ધૂળની ડમરીઓ એ ન તો શોલે ફિલ્મના દ્રશ્યો છે, ના તો કોઈ આર્ટિફિશિયલ દ્રશ્યો છે, પરંતુ આ દ્રશ્યો તો તણછા ખાતે ત્રીસ ગામના અશ્વપ્રેમી લોકોએ સ્વયં ઊભું કરેલું એક જીવંત દ્રશ્ય છે. હાલ સમનીથી તન કાવી વચ્ચે એ રેલવેનું અપગ્રેડેશનનું કામ ખૂબ જોશમાં ચાલી રહ્યું છે અને આ રસ્તા ઉપર રેલવે દોડશે ત્યારે દોડશે, પરંતુ આજે તો તનછા ખાતે રેલવેના આ કામ ચલાઉ માર્ગ ઉપર આમોદ અને તેની આસપાસના અશ્વપ્રેમીઓના અશ્વો એ ખૂબ જોરદાર તેજ ગતિથી દોડ્યા હતા. અને વર્તમાન આધુનિક જીવનમાં જ્યારે ગાડીઓની બોલબાલા છે, એવા સમયે ગાડીઓ કરતાં પણ ઝડપી ગતિએ આ અશ્વોને દોડતા નિહાળીને આ ઉપસ્થિત રહેલા સબ લોકો એ ભાવ વિભોર બની ગયા હતા.
સ્થાનિક અશ્વપ્રેમીઓ દ્વારા કરવામાં આ આયોજનને ત્રીસ ગામના અશ્વપ્રેમીઓએ સુંદર સહયોગ પ્રાપ્ત કર્યો હતો. આ આયોજનના કારણે ભવિષ્યમાં આનાથી વધુ સુંદર અને જોરદાર આયોજન એ શક્ય છે એવું આ આજના કાર્યક્રમ દ્વારા પ્રતિપાદિત થયું હતું. સ્થાનિક અશ્વપ્રેમીઓએ સ્વયં કરેલા આ સ્ટાર્ટઅપને બિરદાવવા લાયક તો છે અને ભવિષ્યમાં મોટા આયોજન માટે સહયોગની પણ આવશ્યકતા એ દેખાઈ રહી છે.
નિહાળો aalapnews.